નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં આજરોજ મહુડી ભાગોળ બહાર આવેલ સોનેશ્વર પાર્ક સોસાયટીમાં મદ્રસા એ પંજતન અને બાવા ફરીદ યંગ સર્કલના સંયુક્ત ઉપક્રમે નાના બાળકોના તાલીમ યાફતા બાળકોના સાલાના જલસાનું સુંદર આયોજન થયું, જેમાં મદ્રેસામાં તાલીમ લેતા બાળકોએ આખા વર્ષમાં જે કંઈ પણ તાલીમ હાસિલ કરી છે તેને લોકો સમક્ષ મૂકી તથા બાળકોને હોસલા અફઝાઈના ભાગરૂપે ઇનામનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સાલાના જલસાની શરૂઆત પવિત્ર કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી અને ત્યારબાદ નાતખ્વાની પણ કરવામાં આવી હતી. જલસામાં હઝરત સલમાન અશરફી સાહેબ, હઝરત સુબહાની મિયા, હઝરત મુજ્જુ બાપુ, શાહનવાઝ બાપુ, ગુલામ નબી બાપુ તેમજ અન્ય સાદાતે કિરામે હાજરી આપી આ જલસાને ચાર ચાંદ લગાવી દીધા હતા. સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામની ગુલપોશી પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમના દ્વારા વાઝો બયાન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સોનેશ્વર પાર્ક સોસાયટી તથા આસપાસના તેમજ ડભોઈના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Abid Hussain, Dabhoi.
नीचे तक, एक कान की लौ से दूसरे कान की लौ तक और इससे पर तीन बार पानी बहाए, फिर को फिर दोनों हाथों को कान।
मैं तुमसे कुछ दीनी सवाल करूंगा, उसका जवाब आप दे पाओगे?
हाँ, मैं पूरी मैं हाँ मैं पूरी कोशिश करूँगा इंशाअल्लाह। मैं से कहते हैं।
उसका करना निहायत ज़रूरी होता है। उसका जानबूझकर छोड़ना गुनाह कबीरा है। अगर नमाज़ में भूल कर छूट जाए सजदा तो सौ लाज़िम होता है। अगर जानबूझ।